જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં?
પીધી બાબુ તે?
I hope તમે બધા મજામાં જશો.
હે, તે પીધી?
દે તો પીએ
દીના વગર પીવી કે
તો
એ પીતો હતો પેલે, એટલે તો લવલી દીધી એને.
બસ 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 બસ.
નથી લીધી.
વીડિયો જોતા એ તો કાન ચાની હોટલ લાગતી કે ચાય સિવાય
નકર ચાય જેટલી પીવરતી
હાલ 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 હાલ, પીવો હવે તારે. હાલ હાલ,
જાણે કી સમજતી હોય. હાલ હાલ
તો હાલે જ ને. હજુ તે હાથ રાડું દેવા આવીએ પીવા હારું.
યા હમ હમન જેવી છે આકલ કરે એટલે આવે.
ને હાલો, હું ભાગ્યો જપડે. પોણા પોણા દસ વાગી ગયા.
ચાય પીવું? આજ મોડો મોડો થઈ જતો એમને હો.
મોડો થાય ઉઠવામાં.
ચાવી દઉં આવશું? ચાવી દઉં આવતો તો વાંધો નહીં. ચાવી જોઈએ હું એટલે ખોલે ત્યાં તું પહોંચી ગયો.
સફાઈ થવું છે ને ત્યાં સુધી.
હા, શું લઉં જાતે કે હું રાખવું આવતું ચાવી કરતી.
હવ કાણ લવ એ નહીં. હમ આજે લવ એ કાણું હે બાપા,
હમ તમે તમે ખાતા હોય? વિવેક ખાય.
એ ખબર હે કાણું હે, ખબર હે?
કામ શું ખબર? રાજમોગ. રાજમોગ એટલે
મોગ નહીં
ભોગ
તો ભોગ હે, ભોગ.
ભોગ હે. હા,
હિન્દી છે ને એટલે પછી હિન્દી તો એવડી મોહે.
તે કાનો તર્યાનો હશે ને
હા,
જગલા લઉં ક્યાં પછી
આ પાણીમાં દેવા જાતી હતી. પાણી ઘડી ઘડી બચારા લોટો ભરવા આવો તો એને જગ ભરેલ પીવો હોય.
કે મખણા એ મખણા એ વિવેક ઘીમાં એબડે કે એવું કરી નાખવાના, હલવ રાખવાના ઘીમાં.
મખણા હે, ઘીમાં તરવાના હે?
ઘીમાં
ઘી રાખવું પછી મેં લોકો રાખવાના હે?
હમ ઘીમાં તરે
ખબર હોય તરાય તા ખરો ને, તરાય તા બધું.
તો મેં કાલે લે ભણ્યો તો વિવેકમાં તેલમાં જ તરે, ઘીમાં ન તરે.
આ ઘીમાં તરો કે તેલમાં તરો, તરાય તો બધી માં ને.
તેલ તેલમાં ન ખવડાય, ઘીમાં જ ખવડાવે.
તો તેલ સામે ખરા.
ઘીમાં જ કરવાનું હતું.
હમ ઘી દઈ જ સામેથી. તેલ ગરમ લાગે, તેલમાં કેટલાક તરવા.
હમ
તેલ
ઘીમાં તરાય તો થઈ જ બાકી. આ
તેલ ક્યાં હારા હોય તો તેલ.
તો હા હા
એવું કંઈક છે. જો ઘીમાં રાખવાનું, પછી આપણે હલવ રાખવાનું ને. આ અત્યારે કઠણ હે.
આ કામ કે આ રાજ છે ને અહીંયા મખણા હે, આ મોગા હે, મોગ રાજભોગ હે.
આ જો મખણા હે, મખણા. હમ મોગ નહીં, રાજભોગ. હા,
ભો તે મો હું વાંચા તે
તો મેં કેલા ખાઈ લઉં સવાર સવારમાં.
હિન્દી ને ઇંગ્લિશ ને બધું મોહ આવે. હી ખા
ચા તો દીધી નહીં મમ્મી.
ત્યાં તમારું ઓછી ઓરી ઘણી હાલતી.
હાલો, જય શ્રી કૃષ્ણ. હવે નીકળી.
જય શ્રી કૃષ્ણ.
और यहाँ पर कच्छ क्रिकेट का एक बड़ा नाम लसित मलिंगा जैसे बाल लेकर शंभू आहिर, कैसे हो?
મજા મજા.
આ ભાઈ મને હું રોડ ઉપરથી જાતો હતો તો મારા વિડીયો નથી લેતો, મારા વિડીયો હવે લઉં તો વચ્ચે હાથ આડા રાખે, બોલો. और मोर सर के सर पधार चुके हैं आज. भूरी आंख वाला है. આંખો કેમ ભૂરી આમ કર? વાહ.
એ બાર જનવર નતો આવતો.
આ ખબર
ખબર નથી.
આ ભાઈ આ ભાઈ ફોટો પાડે, અમુરા ધજ નથી લાગતા. એકસો નેવું રૂપિયાના ચશ્મા લઈ આવે સેલમાંથી. અને આ આપણા બંને કે
ઈ તો આને આને લોહી પીધો હવે. આ આ કપડા બરોબર છે ને કી ઘડી ઘડી હકેલ
મોજ મોજ. તો મારા ભાઈ કામ ના કરો, પોતે એની જાને યાર વચમાં આવે તો અમારે શું કામ ના કરવો?
ખરે બપોરે તમે શું કરવા આવ્યા?
કામ ત્યાં ભાઈ, રખડો કોઈ ના આવે અહીંયા. કામ કરે.
હું ક્યાં ભણતો રખાડો આવ્યો બોલ?
હા, પણ
મેં
બારે તડકો હોય.
કાણું કરવા.
તો ખાલી એમ જ કીધું કે શું કરવા આવ્યા,
હા, પર તારો કાણું કરવા આવ્યો મતલબ કાણું થયું?
શું કરવા આવ્યો, હું તો એમ પૂછું.
અરે બારે તડકો હોય, તારી એસી ચાલુ છે એમ.
મેં એમ કે ના ના મેં એમ કીધું તું કે ભાઈ રખડવા આવ્યો કે કામથી આવ્યો કે તું તારા મોઢે બોલી ગયો ને કે હું રખડવા આવ્યો.
શું કરવા આવ્યો એનો મતલબ ભાઈ કામ કરવા આવ્યો, રખડવાની વાત જ નહીં.
એ તો ખબર હે તારા કામ કેવા હોય.
આ તો
હવે ઇમ્પોર્ટન્ટ.
पंछी कैसा है?
बस ठीक ठीक ठीक।
हैं? कल बीमार था, मेरे को पता चला।
कौन, मैं कहाँ बीमार है?
हाँ, पीछे थोड़ा प्रॉब्लम हो गया था।
तू खुद बीमार है, चाय पीने के लिए नहीं।
कौन?
तू
मैं कहाँ बीमार होता हूँ, मेरे को कुछ हो ही।
तो चाय पीने के लिए आना चाहिए ना।
चाय पीने के लिए अभी यार वो थोड़ा मैं बिजी हूँ ना, मेरे को काम अभी बहुत है, समझे क्या? तो बड़े दिनों के बाद हमारे बड़े लोग आ गए हैं। આ તો હમણાં આયા હતા ભાણેજ ની લાલુ,
ભાઈ આજે વરી વરી બ્લોગમાં હું
બડે લોગ તો હું જ હું.
તને જ કીધું ને. હા તો હમણાં આયા હતા, તું હમણાં આવ્યો.
બ્લોગમાં આવો ને વિજુભાઈના એટલે એક સૌભાગ્યની વસ્તુ છે ભાઈ.
તું યાર સાચું ન બોલતું યાર ઘણું.
આજે આમ આમ કહેવાય ને, ઘણા માણસો ઓળખતા થયા વિજુભાઈના કારણે.
હે ઓહો વાડે વાહ, તો તમારા સૌભાગ્ય કે મારા લીધે ઓળખ્યા તમે.
લોક ચાહના વધી ગઈ આપણી.
ઓ યસ
કોમેન્ટ તમે વાંચતા જાવ, એમાં લખેલો હોય કવિરાજને બોલાવો, કવિરાજને બોલાવો.
મારા ભાઈ, તું આવતો નથી યાર, તને કદર નથી મારી. તો આ લોકો ગરમીમાં ખબર નહીં ક્યાંથી આવ્યા બાવડીમાંથી. ઈ કે અમારે ઠંડા થવું હે, તો મેં કીધું હમણાં તમને એને મસ્ત મજાના જ્યુસ બુસ
એ
હીરો છે બીજું.
પીવડાવું.
છબા ઉડી હતી,
ઓલી બાજુ છબઉ જશે.
છબાવ ગઈ
ચબુ ગઈ.
આ ભાઈ અહીંયા એરિયા ક્લિયર કરી નાખવાનો ગાડી.
અહીંયા બધા અંજારમાં ઘરે ઘરે ડોન, આમ લઈ લ્યો.
કોણ આ?
હે અંજારમાં ઘરે ઘરે ડોન હે.
કોણ ડોન? અચ્છા,
ઘરે ઘરે ડોન.
આ તો બાપુ હતા, હું નતો.
જ્યુસ પી બાપુ બગડી થઈ જ જાય. શું પીવું બોલો?
બોલતા હતા તમે જ્યુસ પીને આવી પેલે બોલતા હતા, બોલ્યો પેલા
જ્યુસ જ્યુસ જ્યુસ.
જ્યુસ પીવડાવી હું.
શું કહેતા હતા?
કયો પીવો હોય બોલો?
એ ઓલી રોટી ખાવી યાર, અહીંયા ફેમસ છે ને કાંઈક
ઈ તો ભાઈ કલાક એક જ હોય ખાલી, કલાક એકમાં વાવટા વીતાઈ જાય એના.
એવું હે? એની લોક ચાહના બહુ હે એની.
લોક ચાને એટલે કેવી ખબર હે, કલાકમાં ઈ ધંધો કરે, રાતે જુગાર રમી આવે, પૂરા થઈ જાય, વળી આગલે દિવસે ભેગા કરે.
ભાઈ ગજબ હે.
એવું કામકાજ એનું. એટલે
નથી આપણું કાંઈ મેળ પડે એમ રેકડી બેકડીમાં કાંઈ.
પાંચ વાગે આવે, છ વાગે તો પૂરું થઈ જાય બધું.
બસ
ઓ કલાક એક જ હોય ભાઈ, એમાં એના પાર્સલમાં જ પૂરું થઈ જાય બધું.
કે ચાર વાગે
જ્યુસ પીઓ એમાં વરે તમારું. ગરમી ઘણી અમે અત્યારે જ્યુસ પીએ આપણે મસ્ત મસ્ત. સિંગ ચસ્કા ભાવે તમને?
તો મિત્ર વિજુભાઈ ને કરી લીધા છે અમે કિડનેપ.
એ શું હોય?
સિંગ ચસ્કા ભાવે તમને?
એ શું હોય?
એ હોય શું એમાં?
અરે હા, હાલો ભાઈ યાર, તમને દાડમ હોય એમાં કયું જ્યુસ રાખી તો હું ભૂલી ગયો.
હા,
ટોપરા પાક પડે, હા વ્હાઈટ કલર નું હોય ચૂનો, એની ટોપરા પાક આવ્યો ને,
ટોપરા પાક. હા પછી હા હા ટોપરા ટોપરા પાક. હા
હા હા હા, ચૂનો તો
હા
ચૂનો એ
નાખ્યો.
એવું કાંક પડે એ. હાલો તમને પિયારું મજા આવી જશે.
નામ શું એનું?
સિંગ ચસ્કા અને સિંગ પડે આજે, અને
ચૂનો કીધું હોય પીવાનું મન કેમ થાય?
સિંગ પડે.
સિંગ પડે.
સિંગ ચસ્કા યાદ આવ્યું ને?
હા, યાદ આવી ગયું, નામ લીધું ને યાદ આવી ગયું.
સિંગ હોય નહીં.
ચૂના વાળો જ્યુસ
ટોપરા પાક, મતલબ ટોપરા પાક ચૂનો આવે ને વ્હાઈટ કલર ને, લગભગ તો એ જશે, બાકી તમે જોઈ લેજો, મને ખબર પડે નહીં, હું પી લઉં ખાલી.
તમે જોયો?
હા, જે દે હાલે કવિની જેમ નહીં.
જે જે હાલે.
આ પડે ને એમાં આને ટોપરા પાક કહેવાય ને, ટોપરા પાક જ છે ભાઈ.
હા હા, ચૂના વાળા.
હા, ચૂનો કહેતો તો ટોપરા પાક જ છો બાપુ, ટોપરા પાક જ.
તમે બોલે
આ ટોપરા વાળો ચૂનો.
હા, તો જ્યુસ છે નો પડે? ઓરેન્જ જ્યુસ કયો પડે?
એમ તો
વેમટો. અરે વિમટો, વિમટો. આ અરે હે વિમટો, મેં તો નામ એ પહેલી વાર સાંભળ્યું વિમટો.
થોડા એમ તો
કરો ટેસ્ટ કરો કેવું. હું કહું ખરાબ તો ના જોઈએ ને. કેવું લાલો? મસ્ત ને બાબુ, મસ્ત ને, મસ્ત ને, જોરદાર ને? તો ગમ્યું ને તમને? ગમ્યું ને તો બસ.
તમને ગમ્યું?
ભાઈ બર્થડે આજે.
ના હોય. હેપી બર્થડે ભાઈ. હાથ નહીં મિલાવો, બે હાથ બિઝી હે મારા. હેપી બર્થડે.
ચેસ ચેસ કરો.
ટેસ્ટ કરી દે
એ
થોડુંક તો ઢોરાવું જોઈએ ને. હા ભાઈ, આખો દી કાર્ટૂન જોયા રાખે, પોતાનું મોઢું કાર્ટૂન જેવું હોય તો એનો મતલબ એમ કે કાર્ટૂન જોવાનું.
કાર્ટૂન જ જોવાની મજા આવે. આમાં જોજે વિડલા મુક્કો કેમ બનાવે છે. હવે કાલે સીન જોજે આયા.
ઓ હવા ભરી ને.
હા,
ઓ આ તો ક્યાં કિલોમીટર દૂર ગયો.
એ હવે જોઈએ અંદર ગયો મોઢામાં.
આવાજ છે, બોલો ક્યાં જવું હવે?
મજા આવે તો જોવે, કાલે એક દી જોજે એટલે તને રોજ જોવા નીચે થાય. હું રોજ હું નવરો બેઠો ને આજ હજી હું જોઉં રે નનકો તો એટલે ચીકાર જોયું.
મેં ચિક્કાર જોઈ ટોમ એન્ડ જેરી તો. હું યુટ્યુબ માં જોઉં ટોમ એન્ડ જેરી અને બેન્ટન.
હા, બેન્ટેન અને ઓગી એ ત્રણ વસ્તુ રોજ જતો.
બેન્ટન જોવાની તો બહુ મજા. મારી ફેવરેટ બેન્ટન.
આપણી આ હતી ટોમ એન્ડ જેરી.
આપણી બેન્ટન. બેન્ટન ના લગભગ સુધીના એપિસોડ જોઈ લીધા. હજી નવરો બેઠો તો યુટ્યુબ માં બેન્ટન જોઉં, સર્ચમાં હશે જ.
હું આ હું ટોમ એન્ડ જેરી જોતો. Tom and Jerry, Tom and Jerry.
નનકો છોરો હતો.
Yes bro.
હાલો નીકળીએ ઘરે.
હાલો.
હાલો પહોંચી આવે છે ઘરે.
ભાઈ તો જમવું લીધો તે.
હે
હે ભાઈ ખાવ લીધું તા હું તું કામ કરતો હતો?
મને મોડું થઈ ગયું ને આ કેદુનો હું ગોતતો હતો પણ મળ્યું નહીં.
મહેમાન ઉતા એટલે મહેમાન ના આગતા તા. એ રે જબ્બો છે આનું તો. પઠાણી પઠાણી પેલા આવા લુગડા હિવાવને પહેરતો, પણ બીજી મનું કેટલી હિવાવી હતી ખમણી તો ધજે નહોતા લાગતા તમે તો.
પઠાણી મેં શિવરાવી હતી, એક જ વાર પહેરી, બીજી વાર હાથે નથી અડાડી. શિવરાવેલા મજા નથી આવતા. શું બનાવ્યું?
સાફ ભાતું
સાત ભાતું નથી ખાવી. હાલો તો રેવા દે.
માથા માટે ખાઈ હાલ સાદા સિમ્પલ.
એક ભાત ને ચોપડી દર
હાલો હાલો ભાવે.
માખણ મરચા ચો પડાઈ જાય એટલે આપણે ખાઈ લઈએ. और इधर हमारा छोटा छतरी बैठा है।
જય સિયારામ.
જય સિયારામ, કેસે હો બબુઆ?
મજો મજો.
આવડા ટી શર્ટ પડી રહ્યા, તને આજ મળ્યું?
નામ સદા ચલતા.
કોણ ઓળખે તને?
હાલો સુરજ આય રે.
ફોન હતો?
હા.
જાતો જાતો.
બરાબર. હા, તો ખરાબ લાગતું નહીં.
હા હા, અભી ये ટી શર્ટ ચેન્જ કરેગા.
અહીંયા દે, અહીંયા દે.
જામી લીધું છે જોરદાર. શું કરે અત્યારે?
સફાઈ.
અત્યારે કોણ સફાઈ કરે? આ બધું સરખું થઈ જાય. ઓ my God, boat નીકળા હે ઇધર કલર વાલા. ડબલા ડુબલી કેટલા ઉડે હે રે.
એને તારે ઉતારવાના હે ઓલીને.
ઓલ રાખીએ તો એ કાણું કરશું બોલ. इसको कहते हैं डुंगरी, इंग्लिश में बोलते हैं ऑनियन।
આમાં તો આ આમાં તો એ આમાં તો સિમેન્ટ સમજો, સિમેન્ટ આજ થઈ ગયો સાફ.
आपको तो पता नहीं होगा। हाँ હા, એ તો ખ્યાલ હતી, અહીંયા સિમેન્ટ હતો.
કામ હતો એ થઈ ગયો પૂરો.
ના હોય.
હા, બધું સિમેન્ટનું બધું કામ, એટલે હવે સફાઈ થશે.
વાડે વા.
નકર આટલા દિવસ સિમેન્ટ ઉડતો હતો ને, સફાઈ કરવાનું કરી લઈને એવા ને એવું, સફાઈ કરી લઈને એવા ને એવું.
હા,
કેટલા વાગે અત્યાર સુધી હવે સફાઈ થઈ.
હોવે
હજુ રૂમમાં તેમ પડે.
ઘણા વાગી ગયા, સુઈ જાય કા?
હાલો, તું અહીંયા કામ કરવા આવ્યો?
હાલ
મારો દીકરો મારે સંભાળ લેવા આવ્યો.
તારી સંભાળ લેવા આવ્યો તો હું.
દાળ જો.
તું એટલું કામ કરતી હોય, મારે સંભાળ તો લેવી પડે ને તારી. તો સુઈ જાય, Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.